ગોધરાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ગોધરા શહેરમાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા. અંકલેશ્વર મહાદેવ રોડ, પ્રભુ રોડ પર પાણી ભરાઈ ગયા. ચિત્રાખાડી, ભુરાવાવ સહિતના વિસ્તારોમાં જળબંબાકાર. સિંગલ ફળિયા રેલવે ગરનાળામાં પણ પાણી ભરાઈ જતા લોકો પરેશાન થઈ રહ્યા છે. સવારથી જ ગોધરા શહેરમાં વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ઠેર ઠેર જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. સિંગલ ફળિયા રેલવે ગરનાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં પાણી ભરાઈ જવાના લીધે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હજી પણ આજે આ વિસ્તારોમાં વરસાદ વરસશે તેવી હવામાન વિભાગની આગાહી છે. ગોધરામાં ભર શિયાળે ચોમાસા જેવી સ્થિતિ, રસ્તા પર પાણી ભરાઈ ગયા. એક ઇંચ વરસાદમાં તો ઠેર ઠેર પાણી પાણી થઈ ગયું. પંચાયત કચેરી, કોર્ટ, કલેક્ટર કચેરીના ગેટ પાસે જ પાણી ભરાઈ જતા અહીં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આજે અઠવાડિયાનો પહેલો દિવસ, આજથી ધંધા રોજગાર, સરકારી કચેરીઓ શરૂ થઈ છે. ઘણા બધાના કામ સરકારી કચેરીઓમાં હોય છે. આવા સમયે ગેટ પાસે જ પાણી ભરાઈ જતા લોકો પરેશાની ભોગવી રહ્યા છે. પંચાયત કચેરી, કોર્ટ, કલેક્ટર કચેરીના ગેટ પાસે જ પાણી પાણી જોવા મળ્યું.
ગોધરા શહેરમાં કમોસમી વરસાદના કારણે જનજીવન પર અસર થવા પામી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, ગોધરા શહેરમાં મોડી રાતથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગોધરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાય છે. જે રીતના કમોસમી વરસાદના કારણે જનજીવન પર માઠી અસર થવા પામી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જિલ્લા પંચાયત કચેરી બહારના દ્રશ્યો છે, જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને જિલ્લા કલેક્ટર સંકુલ, જિલ્લા જે પંચાયત કચેરી, કોર્ટ સંકુલ, સાથે સાથે તાલુકા પંચાયત કચેરી બહાર પણ આ જ રીતે વરસાદી પાણી ભરાય છે, જેના કારણે લોકોને એક રીતે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને વરસાદી પાણીના યોગ્ય નિકાલ ન હોવાના કારણે થોડા જ વરસાદમાં આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ જે છે ગોધરા શહેરમાં થવા પામે છે. હનીફ ભગત, abpasmita, Godhra, Panchmahal.